નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણો અમરેલી જિલ્લો છે ને એ ગીરથી ઘેરાયેલો છે અને એમાંય આપણી જે શેત્રુંજી નદી છે તેનું ઉદ્ભવ સ્થાન હું આજે તમને બતાવીશ કે એ ક્યાં આવ્યું છે, ત્યાં શું છે, કઈ રીતે આપણે ત્યાં જવું. તો અમરેલી જિલ્લાનું જે પાણિયા ગામ છે ત્યાં આપણે જવાનું છે આજે. અને પાણિયા ગામની જે સીમ છે ત્યાંથી જ શેત્રુંજી નદીનો ઉદ્ભવ થાય છે અને ત્યાં એક મંદિર પણ છે નાનું એવું, તો આપણે એ મંદિર પણ જોશું અને જે જગ્યા પણ જોશું. તો અમારી સાથે બન્યા રહ્યો વ્લોગમાં. તો અત્યારે અમે શેત્રુંજી નદીનું જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. આ તમે મારી પાછળ જે નદી આવે છે તે શેત્રુંજી નદી છે અને આ જે નદી છે તે સાંચાઈની લોકલ નદી છે. અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને ખોડિયાર નદી જે આપણે ખોડિયાર માતાજીનો જે ડેમ છે, જે આપણે ગળધરા, તે જે ડેમ આપણે બધાને અમરેલી જિલ્લાને પાણી પૂરું પાડે છે તે આ જ શેત્રુંજી નદી અહીંયાથી થોડેક આગળ જતા ડુંગરો તે ગીરમાં આવી જાય છે, એટલે ત્યાં નથી જઈ શકાતું. પણ આ જે હું જગ્યાએ ઊભો છું તેને શિવહરો કહે છે. સામે તમે જે શિવજી ભગવાનનું ખૂબ જ જૂનું મંદિર છે, ઐતિહાસિક મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવીશ. અને અહીંથી આ નદી ધારી તાલુકાના વિવિધ ગામડાઓમાં જાય છે અને ત્યાંથી આપણે અમરેલી સુધી જે ગાવડકા સુધીના જે એરિયો છે ત્યાં સુધી આ નદી આવે છે. અને આ નદીની ખૂબ જ વિશેષતા છે. આ એક એવી નદી છે કે જે આપણા ગીરથી લઈને છે પાલીતાણા સુધી પહોંચે છે અને ખૂબ જ સુંદર મજાની આ નદી છે. આપણા અમરેલી જિલ્લા માટે તો આ નદી ખૂબ જ સારી કહેવાય કે જે આપણે ચારે 6 6 6 7 7 મહિના સુધી આપણે પાણી પૂરું પાડે છે. અને સામે જે શિવજી ભગવાનનું મંદિર છે આપણે તેના પણ દર્શન કરીએ. અને આ નદી જોઈ શકો છો તમે, આ છે શેત્રુંજી અને આ તરફની નદી જે છે તે સાંચઈની લોકલ નદી છે. અને અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે હવે ભોળાનાથના દર્શન કરીએ. આ જગ્યાને શિવહરો કહેવામાં આવે છે. અને અહીંયાથી હવે જો પાણી ચાલુ જ છે ધીમે ધીમે. અને અહીંયા ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાંથી શિયાળા સુધી ધીમે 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 પાણી તો નીકળે જ છે, થોડું થોડું પાણી આવતું જ રહે છે. આ તરફ અમે ઉનાળામાં આવ્યા હતા, આ તરફનું જે પાણી છે એ તો બંધ થઈ જાય છે, પણ આ તરફથી થોડું થોડું પાણી અને આ જગ્યાએ થોડું થોડું પાણી તો લીલું લીલું તો રહે જ છે. તો આપણે હવે મંદિરના દર્શન કરીએ. આ શેત્રુંજી નદીનું જે ઉદ્ગમ સ્થાન છે અને અહીંયા તમને ભૈરવજીના દર્શન થાય છે. ભૈરવ દાદાના એકદમ બાજુમાં ભોળાનાથના દર્શન થાય છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને એવું માનવામાં આવે છે કે અહીંયા શિવલિંગ બહુ, આ જે જગ્યા છે અહીંયા ખૂબ જ વધારે શિવલિંગ હતી, એટલે પાંચક જેટલી શિવલિંગ હતી. આ જૂની જગ્યા છે. અત્યારે અહીંયાથી શિવલિંગ બીજી જગ્યાએ મૂકી દેવામાં આવ્યો છે અને 3-4 શિવલિંગ અહીંયાથી તણાઈ ગયા છે શેત્રુંજી નદીમાં. અને આ જગ્યા છે શેત્રુંજી નદીનું ઉદ્ભવ સ્થાન. આપણે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે આ તમે આવી જગ્યા જોશો. જો તમને અમારા આવા નવા વિડીયો ગમે તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખો. હજુ તમને અમે આવા ઘણા વિડીયો બતાવશું. આ જગ્યા ખૂબ જ સુંદર મજાની છે ને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
શિવહરો જગ્યાનું નામ છે. નાની એવી જગ્યા છે, ચાંચઈ ગામમાં આવેલી છે.
તમને લોકોને અમે શેત્રુંજીનું ઉદ્ભવ સ્થાન બતાવ્યું, તો તમને અમારા વિડીયો ગમે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમે આ વિડીયો બધા બનાવીએ છીએ તો આ ગીરમાં બધા આ લોકેશન એવા હોય કે એ જગ્યાએ તમે આવી શકો નહીં, પણ અમે અંદર આવી જગ્યાએ તમે અમારી હાલત જોઈ શકો છો કે અમે ગારાવાળા થાય, ગમે એવું થાય, પણ તોય તમને આ બધા વિડીયો અમે કેમ માહિતી પૂરી પાડીએ છીએ. તો અમારો વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જય શ્રી કૃષ્ણ.